અમદાવાદના રખિયાલ વિસ્તારમાં બે દિવસ પહેલા રાત્રિના સમય દરમિયાન કેટલાક અસામાજિક તત્વો દ્વારા આ વિસ્તારને બાનમાં લેવામાં આવ્યો હતો અને હથિયારો સાથે આ જ વિસ્તારમાં અને આ જ રોડ ઉપર ઉમટી આવ્યા હતા અને ખુલ્લેઆમ તલવારો લઈને જાહેરમાં આતંક મચાવ્યો હતો. અને અત્યારે જે પોલીસ, અત્યારે તમે દ્રશ્ય જોઈ રહ્યા છો પોલીસના, અત્યારે આ વિસ્તારમાં જે આરોપી છે જેમણે આતંક મચાવ્યો હતો તેમને અહીંયા રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યા છે અને જે બંને આરોપી હતા આતંક મચાવનારા તેમને પોલીસ કસ્ટડીમાં અત્યારે અહીંયા લાવવામાં આવ્યા છે, આવી રહ્યા છે. અને આ આરોપીને જોવા માટે આ રીતે તમે જોઈ શકો છો કે કઈ પ્રકારે લોકો પણ ઉમટી રહ્યા છે. જે પ્રકારે અત્યારે અહીંયા દ્રશ્યો જોઈ રહ્યા છે કે મોટી સંખ્યામાં ભીડ એકત્રિત થઈ જતા અત્યારે અન્ય પોલીસ પણ અત્યારે મદદમાં આવી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ છે તે પણ અત્યારે આ ઘટના સ્થળ પર આવી પહોંચી છે. રખિયાલ વિસ્તારના છે જે જગ્યા પર બનાવ બન્યો હતો, જે ગરીબનગર આ રખિયાલનો જે એરિયા કહેવામાં આવે છે ત્યાં અત્યારે આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવી રહ્યું છે અને આરોપીને જે જગ્યા પર જે આતંક મચાવ્યો હતો ત્યાં લાવીને તેનું નિવેદન નોંધવામાં આવી રહ્યું છે. અત્યારે તમે આ જે દ્રશ્યમાં જે આરોપી જોઈ રહ્યા છો, આ બંને આરોપી હતા જેઓએ આ વિસ્તારમાં બે દિવસ પહેલા રાત્રિના સમયે આતંક મચાવ્યો હતો, જાહેરમાં તલવારો લઈને આવ્યા હતા, સાથે જ પોલીસ કર્મીઓને પણ તેણે હથિયાર બતાવ્યું હતું અને પોલીસ કર્મીઓને પણ હથિયાર બતાવીને ભગાડી મૂક્યા હતા. અને ત્યારબાદ આ સમગ્ર મામલો વિવાદમાં આવ્યો હતો અને ત્યારબાદ અમદાવાદ પોલીસના લીરે લીરા ઉડી ગયા હતા અને ત્યારબાદ પોલીસ એક્શનમાં આવી, આ બંને આરોપીની ધરપકડ કરી અને ત્યારબાદ અત્યારે આરોપીને રિકન્સ્ટ્રક્શન માટે લાવવામાં આવ્યા છે. આ એ જ આરોપી છે જેમણે પોલીસને હથિયાર બતાવીને ભગાડી મૂક્યા હતા અને ત્યારબાદ અમદાવાદ પોલીસથી આબરૂના લીરે લીરા ઉડ્યા હતા. હવે આ જ આરોપીને અમદાવાદ પોલીસ એ જ રોડ ઉપર લાવી છે જે જગ્યા ઉપર તેણે આતંક મચાવ્યો હતો. અને આ સીધા દ્રશ્ય છે, તમે જે જોઈ રહ્યા છો કે આ આરોપીને આ પ્રકારે જોવા માટે થઈને કેટલી મોટી સંખ્યામાં અત્યારે સ્થાનિક લોકોનું ટોળું પણ અહીંયા આવી પહોંચ્યું છે. જે પ્રકારે અહીંયા સ્થાનિકોનું ટોળું આવી પહોંચ્યું છે તેને જોતા પોલીસ પણ મોટી સંખ્યામાં અહીંયા તૈનાત કરી દેવામાં આવી છે. આ સીધા દ્રશ્ય અત્યારે તમે જોઈ શકો છો કે કઈ પ્રકારનો અત્યારે અહીંયા માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે.
આ આરોપીને અહીંયા લાવવામાં આવતા મોટી સંખ્યામાં અત્યારે સ્થાનિકો પણ ભેગા થઈ ગયા હતા. ટોળું છે તે મોટી સંખ્યામાં આવી જતા પોલીસ છે તે મોટી સંખ્યામાં અહીંયા ખડકાઈ ગઈ હતી. સાથે જ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પણ અહીંયા આવી પહોંચી હતી, કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે. અને આરોપીને જેવો જ પોલીસની વાનમાંથી નીચે ઉતારતા મોટી સંખ્યામાં ટોળાઓ પણ ભેગા થઈ ગયા હતા અને તેને જ લઈને ગણતરીની મિનિટમાં જ ફરીથી આરોપીને પોલીસની વાનમાં બેસાડી દેવામાં આવ્યા હતા. જે પ્રકારે અહીંયા દ્રશ્ય સર્જાયા હતા, બે દિવસ પહેલા આરોપીએ પોલીસને છરી બતાવી હતી અને ત્યાંથી ભગાડી મૂક્યા હતા. તે બાબતે રખિયાલ પોલીસ સ્ટેશનના બે કોન્સ એક હેડ કોન્સ્ટેબલ અને એક કોન્સ્ટેબલને સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને આ આખો મામલો વિવાદમાં આવ્યો હતો અને ત્યારબાદ પોલીસ એક્શન મોડમાં પણ આવી હતી. આ દ્રશ્ય તમે જોયા, અત્યારે રિકન્સ્ટ્રક્શન માટે આરોપીને લાવવામાં આવ્યા હતા અને મોટી સંખ્યામાં અહીંયા સ્થાનિક લોકોના ટોળા ભેગા થઈ ગયા હતા, જેને લઈને આરોપીને ફરીથી પોલીસ વાનમાં બેસાડીને જેલ હવાલે કરી દેવામાં આવ્યો છે. કેમેરામેન આસિફ સાથે Jayant Dafda, અમદાવાદ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.